વિરોધ જોવા મળ્યો. રાજ્યભરમાં ટેકનિકલ ઇન્સ્પેક્ટરનો રાજ્યભરમાં વિરોધ જોવા મળી રહ્યો છે, ત્યારે અધિકારીઓના વિરોધને લઈને અમદાવાદ RTO બંધ જોવા મળ્યું હતું અને ટેકનિકલ ઇન્સ્પેક્ટરની માંગ પૂર્ણ ન થતા તેઓ રોષે ભરાયા હતા અને અધિકારીઓ એક વર્ષથી સરકાર સમક્ષ માંગ કરી રહ્યા છે, છતાં માંગ ન સંતોષાતા વિરોધ કરવામાં આવી રહ્યો છે.
આ ખાતાકીય તપાસો છે એના કારણે પ્રમોશન અટકી ગયેલા છે. 11 11 વર્ષથી પ્રમોશન નથી આપી શકેલા. આ ઉપરાંત અમને જે નાઇટ ડ્યુટી કરાવવામાં આવે છે એ કન્ટિન્યુઅસ 7 સળંગ નાઇટ ડ્યુટી આપવામાં આવે છે. અમારા ડ્યુટીના લગતા પણ પ્રશ્નો છે, ચેકપોઇન્ટને લગતા પ્રશ્નો છે અને ટેસ્ટ ટ્રેકને લગતા પણ પ્રશ્નો છે. અમે ઘણા બધા પ્રશ્નોનો સામનો કરી રહ્યા છીએ, પરંતુ મુખ્યત્વે અમે ખાતાકીય તપાસોથી ખૂબ તકલીફમાં છીએ.